જય શ્રી કૃષ્ણ મિત્રો, અને હું આ મારી પાર્કિંગની દિવાલ છે એના પર ખૂબ સરસ પેઇન્ટિંગ કરવાની છું. તો એનો આજે આ પહેલો દિવસ છે. મારા હસબન્ડ છે તે મને મદદ કરી રહ્યા છે અને હું ઝાડુ અને પીછી લઈને બધું કામે લાગી ગઈ છું. અને પહેલાં દિવાલ સાફ કરી નાખીએ, પછી નીચે પ્લાસ્ટિક અમે પાથરી દીધું છે, કેમ કે નીચે કલર બી નહીં બગડવો જોઈએ. અને મારાથી આ ડબ્બો ખુલતો નથી, તો હું મારા હસબન્ડને કહું છું કે મને ખોલી આપો. અને પછી હું પીછીથી ઉપરની બોર્ડર પહેલાં સરખી કરું છું, પણ મારો હાથ નથી પહોંચતો, તો મારા હસબન્ડ હવે મદદ કરી રહ્યા છે. બાદમાં અમે જુગાડ કર્યું કે અમે રોલરથી છે ને ઉપર પહેલાં સરખું કરી લઈએ. બહુ ઠંડી લાગે છે. અમે જમી લીધું છે, રાતના 2 વાગી ગયા છે અને અત્યારે જમ્યા અમે. પછી હજુ અમે કામ પર લાગી ગયા છે, કેમ કે અમને દિવસના ટાઈમ નથી મળતો, તો અત્યારે જ અમે કામ પર લાગી ગયા છે. ધીરે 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 કામ ચાલી રહ્યું છે. મારા હસબન્ડને તો બહુ જ ઊંઘ આવી રહી છે, પણ તો બી અમે વિચાર્યું કે અત્યારે પતાવી દઈએ છીએ. એ કહે છે કે ઊંઘી જઈએ, પણ મારી મદદ કરી રહ્યા છે બિચારા, કેમ કે મેં નથી જવા દેતી. અને તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાય.